રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા? સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને આપણે કાલેથી તલ નીસલા ખેરવાના ચાલુ હતા. કાલનો વીડિયો આપણે નથી બનાવી ગયા કારણ કે વરસાદ જેવું વાતાવરણ હતું. સવારમાં બનાવ્યો હતો થોડોક, પછી બપોર પછી નવરાઈ નહોતી એટલે સાંજે પૂરું કરવા માટે છે ને ટૂંકમાં આવું. અને માણસ ઘટતા હતા બે, એટલે તલ ખેરાઈ ગયા છે અને ચોખા કરવાના રહી ગયા હતા થોડાક. અને બાકીના હજી તેર સાડી તેર કોથરી થયા હતા એ એ ઘીરે હવે છ સાત કે કોથરી થાય એમ છે, એ અટાણમાં જવું છે ચોખા કરવા. એટલે બધું હવે તો વાડિયા જાય તે ખબર પડે. રાતે બાર વાગ્યે હું વીયો હતો અને બાર વાગ્યે તોફાન આવ્યું હતું બધું, પવન ને વરસાદ ને એવું બધું આવ્યું હતું. વરસાદ તો કાંઈ બહુ નહોતો પણ પવન જોરદાર હતો. પવન એટલે ભૂકા બોલાવી દે એવો પવન હતો, એવું છે બધું. અને ઘણી બાજુ તો વરસાદ છે, આમ અમરેલીની સાઈડની બાજુ બધે દેખાતો હતો, ઘણી બાજુ વરસાદ છે. એટલે જ્યાં જ્યાં વરસાદ છે ત્યાં તો બધે નુકસાનીનો પાર નથી, એટલી નુકસાની થઈ હોય ખેતરમાં. અત્યારે ભૂકા ને આન તે ને ઓલું ને ઓલું ને તલના ઉભરા કોઈને પાકી ગયા હોય એને એવું બધું બહુ પડ્યું હોય. એટલે ત્યાં તો નુકસાની જોરદાર થઈ જ હોય. અને હવે આપણે બહાર વાડીએ જઈને બતાવીશું કે બધું કેવી થઈ છે નુકસાની. ટૂંકમાં આપણે તલ પહેલી વાર ખરી ગયા એટલે તો વાંધો નથી. તો મીરાઈ અહીં બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરાઈ અહીં બાંધી છે. એટલે ખાસ તો હું કાલે માણસો ઘટતા હતા, બે માણસો ઘટી ગયા સમજ્યા. સવારમાં એક ઘટ્યું ને એક બપોરે ઘટ્યું, એટલે બે ઘટી ગયા એટલે તાણ પડી ગઈ જોરદાર. અને પાછું આ વરસાદ જેવું એટલે બીક તો જોરદાર હોય જ,
બે માણસો હોત તો પૂરું ખતમ થઈ જાત ના
તો પૂરું થઈ જતા. બે માણસો જો હોત પરમ દેતા ને એટલા ને એટલા હોત ને તો પૂરું થઈ જાય, કારણ કે હા તો બધું કરાવી આવે.
તો પૂરું થઈ જાય. તો બધું ઘેરા વયા આવે.
એટલે બુંગણ ને એવું ઢાંકીને આવ્યા છે, ઉડાડ્યું એટલું હાસું. <laughs> વાવાઝોડું હું આ બધું આમ જો આ બધું ધૂળ ધમાહો કરી દીધો કા.
આ તો બધું લઈને જ વી આવજો. ધૂળ તો હું ક્યાંય આમ ઉડે હોય નથી.
આ તો ચોખ્ખું ન થાય તેમને ભરી દઈ આવું છે કા.
ભરી જ લેવાય ને, આજે થોડું વરસાદ નક્કી થોડો વરસાદ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. એ તો બધું લઈને વહી આવજો, જેટલું આવે એટલું.
હા, એમ જ એમ જ કરવું છે. ચોખ્ખું ન થાય ને તો બધું લઈને જ આવું
સાયણું મારવાનું છે બાકી છે.
છે.
સાયણું મારવાનું બાકી.
થઈ સાયણો સારો સારવાનું બાકી છે હજી.
સાયણું વાંકી નાખાય એવું લાગે તો.
સાયણો પવન વિના કેમ હાંકવો?
હમ.
પવન વિના કેમ ન મજા આવે કાબા?
પવન હોય તો સાઈન મારે ને.
જોઈ હવે એવું લાગશે પછી.
ના ના, સાઈન મારે દઈ દઉં થોડો થોડો વાર
હા, બીજું શું હોય?
હા, એમ કરાય.
ઓલું સાઈન દઈ દેજે ને તાર નાખ.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો જવું ને?
હા તો જાય હા.
ઓલા આવે છે.
હા, એ બે મા દીકરી બે આવે છે.
ખાણી મારી દેવાય એવું લાગે તો બહુ બોલ તમને બોડી હોય ને બધી વહી જાય, તરી જાય.
હમ આપણે કમ્પ્લીટ ચાલુ જ છે, જો થઈ ગયું ચાલુ કરવાનું. અને આમથી પેલા છેલ્લે વેઠું ને એ પેલા લીધું છે, કારણ કે સેટું સેટું પેલા લેવું છે. એમાં ઓલી હાર છે ને, જો ઓલી હાર એ છેલ્લી લઈ લેવું અને આ પછી છેલ્લે રાખ્યું, એટલે એ પેલા લઈ લેવું, આ છેલ્લે રાખ્યું. પછી ટૂંકમાં હે ને આ બધો ભાગ લેવું. એટલે બે જો ભાઈ ને સુરેશભાઈ બે હારે છે. અને અહીંયા જો આ રીતનું કંઈક ગોઠવી લીધું, એટલે જેમ આપણે ઓલી કાલ ગોઠવ્યું હતું ને એમ જ ટૂંકમાં આમાં થોડુંક લીલો ભાગ વધારે છે, ઓમાં આટલું બધું લીલું દોડવું નહોતું. આમાં વીસ પચીસ ટકા લીલું છે, વીસથી પચીસ ટકા લીલું છે, કારણ કે આ તલ આપણે થોડાક વધારે લીલા હતા. એટલે એમાં અમુક જગ્યાએ ગુંડે ગુંડે પચાસ ટકા સુધી લીલું છે. એમાં જે આ ઉપડા જે આ જે ગુંડું હતું એમાં તો વધારે લીલું છે, એટલે પચાસ ટકા કોક કોક જ ફાટ્યા છે, બાકી પચાસ ટકા લીલું. જો ભાઈ ની બધે હારે છે.
રામ રામ ને સીતારામ બધાને.
જો ભાઈ માંડ્યો હારવા. શું કે સુરેશભાઈ?
હા. જય શ્રી સીતારામ.
હા, સીતારામ સીતારામ. અહીંયા જ આ રીતનું કાલ કાલ ખેરતા એવી રીતે ચાલુ જ છે. અને હવે જ આમનું આખો દી ચાલુ રાખવાનું છે. આખો દી દાણો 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 કરીને ઢગલો કરવાનો છે. કાબા દાણો દાણો કરીને ઢગલો કરવાનો. હા, અત્યારમાં તો ન હોય હજી જાજુ જાવું, આખા આખા બુંગણમાં એટલું એટલું આસુ થયું છે હજી, કારણ કે ચાલુ જ કર્યું છે. પછી રાઉન્ડ પછી રાઉન્ડ ટૂંકમાં નીકળતો જાય ને એમાં આપણે તરવાતું જતું હોય, જે આ કોક છોડવાનું કોક દોડવાના આ તે બધું કસ્તર છે ને નીકળતું જતું ને એ આપણે છે ને તરફારમાં ભરી જતા હોય. અને ઉપલામાં બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે એમાં ખર્ચીએ કદાચ મણ મણ કે બે મણ જેવી વીઘે કદાચ ખરે, એ રીતનું હે. કોથરી બે કોથરી જેટલી થાય, એટલે મણ દોઢ મણ જેટલી કદાચ ખર્ચીએ, બાકી એમાં દસ અગિયાર મણ ખરી ગઈ વીઘે. એટલે આપણે એવરેજ ટૂંકમાં જોઈએ તો હવે સાંજે બધો ખ્યાલ આવે આ ખરી ગયા પછી. ખાસો તો અંદાજ આમાં જ આવી છે, કારણ કે આ બધી ખરી જાય ને તઈ કેટલો એમાં ટૂંકમાં અગિયાર મણ ખરી વીકે, અને હવે ખરે એટલી અલગ. અને અમારા બાપુ આવ્યા, શું હે, ક્યાં જવું છે? ઢગલો બતાવો. ઢગલો તાર્યો તલીનો,
ઈ નહીં, આપણો ભાઈ ઓલું વાત હતી વાત હતી
હે તલીનો ઢગલો તાર્યો. તલી નથી લેવી હતી તમારે?
તલી નથી લેવી ભાઈ.
અટાણમાં બીડિયું મીડા ફૂકવા.
હવે આમાં જેસીબી ને બધું હાલે છે ને અહીં તો ટાયરો છે તમારે તો.
હા, અહીંયા દાયરો જ છે, તમે ક્યાં પણ આવો હો કઈ?
હે, આજ આવ્યો, મેં કીધું હાલ આટો મારી આવું, જોઈ આવું.
સારું થયું ને, હાલો તે બતાવી દઉં બીજું. હું આપણે હે ને તલનું કામ જો સમેટાવાની તૈયારીઓ છે. હવે થોડું ઘણું કાંથું પીસું રહ્યું છે અને વાંધો જો કે નથી આવ્યો રાતનો કાંઈ. આપણે તલ જે ગોઠવેલા હતા એ એમનેમ જ છે, એમાં કાંઈ વાંધો નથી આવ્યો. અને વરસાદને નામે ગણીએ ને તો વરસાદ તો અમારે સાટા હતા રાતે બારક વાગ્યે, પણ એ થોડા થોડા સાટા હતા એમ, બહુ કાંઈ ખાસ કાગરવા જમીન પલરે ને એવા સાટા હતા, એટલે બહુ કાંઈ વરસાદ નથી. પણ પવન બહુ હતો, દિવસનો હતો અને રાતનો હતો, એટલે પવન વધારે હતો. અને આપણે આ કામ બધું છે ને જો સમેટાઈ ગયું છે. હવે બુંગણિયા ટૂંકમાં જો હવે હકલવાનું કામકાજ હાલે છે બધું. અને ટોટલ તલની કોથળી થઈ આપણે આમાંથી ઉપલામાંથી થઈ હતી એકવી અને આમાંથી થઈ અઢાર, એટલે ટોટલ ઓગણચાલીસ કોથળી તલ ખરી ગયા. આમાંથી વધુ થાય એમાંથી, પણ આ છે ને લીલું થોડુંક હતું અને ઉપલા આપણે સુકાઈ ગયેલા હતા હાવ, એટલે એમાં વધુ ખરી ગઈ. અને હવે બીજી વાર એમાં કંઈક બહુ ઝાઝું ખરશે નહીં, અને આમાં ખરશે શું કરવાને, કારણ કે આમાં છે ને ઝાઝા પૂરા લીલા છે હાવ. આ રીતના આ રીતના આમાં અમુક અમુક પૂરામાં છે ને વચ્ચેનો જે ભાગ હોય ઉપડાનો એમાં તો ક્યાંય આ રીતનું હાવ લીલું જ છે એમ, આમાં ફાટ્યું જ નથી, એટલે લાગત નહીં, પણ ટૂંકમાં હે ને વૈસે વૈસે ક્યાંક એવી રીતે હે. અને આ રીતનું કંઈક આપણે આ બધું જો ગોઠવાઈ ગયું છે. એટલે હવે આમાંથી તો પછી બીજી વાર નીકળે એટલું હાસું, ઉપલામાંથી કાંઈ નીકળે એવું બહુ દેખાતું નથી. કોથરી કે બે કોથરી કદાચ થાય, એમાં ઝાઝી ખરી ગઈ છે, આમાં નથી ખરી. પણ આપણે આ ખેરી નાખવાનું કારણ આ કાયદેસર ખેરવામાં હે ને પાંચ દી ખમે એવું હતું, પણ ખેરવામાં એવું હતું પાંચ દી જો ખમીને નહીં જો વરસાદ આવે તો આ બધી જે ખુલી ગયેલા મોઢા હોય, આ મોઢા ખુલી ગયેલા એ ઉભરાઈ જાય. એટલે આપણે હે ને એમ ઉતાવળ કરી નાખી થોડીક, અને ઉતાવળ કરવી પડે, નકર આપણે હાથમાં આવેલો માલ વયો જાય બધો. એટલે એવી રીતે હે ને ટૂંકમાં આપણે ખેરવામાં ઉતાવળ કરી. બાકી હવે આને હે ને કદાચ વરસાદ બરસાદ આવે, વરસાદ હજી બે ત્રણ દીનું છે, પંદર સોળ તારીખ સુધીનું, સત્તર તારીખ સુધીનું, તો કદાચ આવે તો કાંઈ ઓમ ઉપાધિ નહીં. અને આવે જો કે નુકસાની તો થાય જ, પણ તોય ઓમ બહુ જેવી આપણે આ ધારી હતી ને એવી બહુ નુકસાની ન થાય ટૂંકમાં. હવે જો આ બધું હકેલાઈ ગયું છે અને કાયદેસર ચોખા તલ થઈ ગયા. હવે સહેજ આપણે પંખે ધાર દેવી જોહે જી, પણ અત્યારે નહીં, ટૂંકમાં વેસવા ટાણે. બાકી તો કાંઈ જો એમાં ઓમાં પાંચ કોથળી પડી છે ને આ બધું કાંધું પીસું છે. એક કોથળી આ ગણો, એટલે સાલી કોથળીની ટૂંકમાં આજુબાજુ થઈ ગયા કાબા.
હા, એટલા થઈ ગયા હો.
હે
હે.
હાલો, હું અડદ ઉપાડી આવું તો તમે બધું અહીં હકેલી લ્યો.
હા, એક બસ.